બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલ રાજકોટ દ્વારા વિવિધ સેવાના હેતુથી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું બે દિવસીય આયોજન કરવામાં આવ્યું છે જેમાં વીસ ટીમો વચ્ચે બોક્સ ક્રિકેટ રમાશે ત્યારે દરેક ટીમમાં સાત પુરુષની સાથે બે મહિલા પણ આ મેચમાં જોડાઈ હતી આરોગ્ય શિક્ષણ અને પર્યાવરણની જાળવણીના ઉમદા હેતુ સાથે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે
હું ડૉક્ટર હાર્દ વસાવડા છું સો અ, રાજકોટમાં વર્ષોથી એક ગ્રુપ કાર્યરત છે બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલ બીએનઆઈથી પ્રચલિત છે જેમાં હાલ અત્યારે છસોથી સાડા છસો જુદા જુદા ઉદ્યોગપતિઓ ડૉક્ટરો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વકીલો બધા જોડાયેલા છે અને ચૌદ ચેપ્ટર્સમાં આ ડિવાઇડેડ છે સો બીએનઆઈ હંમેશા બિઝનેસની તો વાત કરે જ છે પણ સાથે સોસાયટીને ઉપયોગી થવા માટે પણ કંઈક ને કંઈક તેની ફરજ બજાવતું રહે છે સો આ ટુર્નામેન્ટ આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ માત્ર ફન નહીં પણ સાથે એક ચેરિટી સાથે સંકળાયેલી ટુર્નામેન્ટ છે કઈ રીતે તો આપણી સોસાયટીમાં ત્રણ મુખ્ય સ્તંભ છે એજ્યુકેશન એન્વાયરમેન્ટ અને હેલ્થ આ સ- જો સક્ષમ હોય તો સોસાયટી પાવરફુલ બની શકે આ ઉદ્દેશને સાથે લઈને અમે જે મેચ રમાશે એની સાથે સંકળાયેલી બાબતો સાથે કોઈ ચેરિટી જોડી દીધી છે જેમ કે આ ટુર્નામેન્ટમાં ફિમેલ મેમ્બર્સ પણ પાર્ટિસિપેટ કરે છે તો ફિમેલ મેમ્બર્સ જેટલી વિકેટ લેશે એટલી ગરીબ જરૂરિયાત છોકરીઓને આખા વર્ષનું એજ્યુકેશન કીટ બીએનઆઈ પોતે સમર્પિત કરશે આ ઉપરાંત જેટલા રન ટોટલ ફાઇનલમાં થશે બંને ટીમ દ્વારાનો કમ્બાઇન ટોટલ એટલા લોકોને હેલ્થ ચેકઅપ બીએનઆઈ ફ્રીમાં પૂરું ક- પાડશે અને જેટલા ડોટ બોલ્સ રમાશે એટલા ઝાડ એન્વાયરમેન્ટને ઉપયોગી થાય તે માટે તેટલા વૃક્ષોનું રોપણ બીએનઆઈ પોતાની રીતે કરાવશે સો એક ફન નેટવર્કિંગ અને સોશિયલ ત્રણેય કોમ્બિનેશન સાથેની આ એક બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ છે જે સામાન્ય બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ જેવું નથી અમારે બીએનઆઈની થિંક ટેન્ક અમારી રિજિયન કમિટી અમારી બહુ સુપર ઓર્ગેનાઇઝિંગ કમિટી આ બધાના કોમ્બાઇન્ડ વિચારો છે જેને જે વિચાર આવ્યો એ મૂક્યો અને એને કઈ રીતે આપણે એક્ઝિક્યુટ કરી શકીએ એના માટે બધાનો સહયોગ અમને મળ્યો એમાંથી આ આખો એક આઈડિયા ડેવલપ કરી અને ટુર્નામેન્ટ યોજવાનો અમે નક્કી કર્યું આમાં ટોટલ વીસ ટીમો ભાગ લઈ રહી છે બે દિવસમાં અમને ત્રણ અમારા સપોર્ટર સ્પોન્સર્સ મળ્યા છે અ, જેમાં લક્ઝુરિયા પેઇન્ટ્સ છે ત્વરિત એનર્જી સોલર સાથે સંકળાયેલી કંપની છે અને એરોમેટ એટોમાઇઝ સ્પાઇસ કરીને એક સ્પાઇસીસ ગરમ મસાલાઓની કંપની છે તે લોકોએ અમને ક- અ, ખૂબ અ, યોગદાન આપ્યું અને આ દરમિયાન લોકો આઠ ઓવરનો મેચ રમશે અને ત્યારબાદ એના સેમિફાઇનલ ફાઇનલ રમાશે અને મેં જે રીતે કીધું એ રીતે કે દરેક મેચ દરેક બોલ દરેક ચોકા છક્કા સાથે કોઈને કોઈ કાર્ય સામાજિક કાર્ય સંકળાયેલું રહેશે સી આજની આપણે સોસાયટીમાં વાતો કરીએ ખાલી કે જેન્ડર ઇક્વાલિટી હોવી જોઈએ અને જ્યારે એક્ઝિક્યુટ કરવાની વાત આવે ત્યારે આપણે ના કરીએ એવા બે બેવડા ધોરણો ના રાખવા જોઈએ માટે આ એક એક્ઝામ્પલ છે કે બીએનઆઈની જે કોર વેલ્યુઝ છે કે it should be equal, ઇક્વાલિટીને અમે જસ્ટિફાઈ કરીએ છીએ. બીજું કે અમારું એવું હતું કે ફિમેલ નીડી ચાઇલ્ડ્સને, ચિલ્ડ્રનને અમે એજ્યુકેશન કીટ સ્પોન્સર કરીએ છીએ, તો એના પ્રતિકાત્મક રૂપે પણ ફિમેલ્સનું હોવું જરૂરી હતું અને એટલે જ અમે એવું રાખ્યું છે કે ફિમેલ્સ જેટલી વિકેટ લેશે એટલી બાળાઓને અમે એજ્યુકેશન કીટ સમર્પિત કરશું.
મારું નામ મનીષ ડઢાણિયા છે અને હું BNI રાજકોટમાં રિજિયન ટીમની અંદર છું as a senior support director. B N I A international એક ઓર્ગેનાઇઝેશન છે, બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલ, એટલે રેફરલ ઓર્ગેનાઇઝેશન છે કે મેં એકબીજાના જે કોન્ટેક્ટ સ્ફિયર હોય, મારો રેફરલ હોય કે મારો કોઈ કલીગ્સ છે કે કોઈ બી છે, તો એને બીજા મેમ્બર સાથે કનેક્ટ કરાવે મારો રેફરન્સ. તો એ દર વીકે એક મિટિંગ દરેક ચેપ્ટરની થતી હોય. અત્યારે BNI રાજકોટની અંદર લગભગ પંદર ચેપ્ટર થઈ ગયા છે અને હજુ બીજા નવા ઘણા ચેપ્ટર આવે છે, જેમાં ઓનલાઈન બી એક ઓપ્શન અમે નવું ઇનોવેશન લઈ આવ્યા છીએ કે કોઈ વ્યક્તિ બહુ ટ્રાવેલિંગ રહેતું હોય પણ એને આ ઓર્ગેનાઇઝેશન, આના કોર વેલ્યુઝ, આના જે બી કંઈ બેનિફિટ છે એનો એને લાભ લેવો છે, પણ એ ફિઝિકલ અવેલેબલ નથી, ધારો કે સિટીમાં અને રેગ્યુલરલી આવી નથી શકતો, તો એના માટે અમે એક ઓનલાઈન ઓપ્શન પણ લઈને આવ્યા છીએ. એ સિવાય આની અંદર દરેક ચેપ્ટરની અંદર એક વ્યક્તિ એક કેટેગરી એક બિઝનેસ કરતો હોય એવી રીતનું દરેક ચેપ્ટરમાં હોય, એટલે કોઈ બી કોમ્પિટ ન કરતો હોય, એકબીજાના બિઝનેસને કોમ્પિટ ન કરતો હોય પણ કોમ્પ્લિમેન્ટ કરતો હોય કે ક્યાંક ને ક્યાંક એક આખું ગ્રુપ ભેગું થતું હોય. ધારો કે ફોર્ટીથી લઈને સિક્સટી એટી ફાઇવ મેમ્બર એક ચેપ્ટરની અંદર હોય, તો હું મારા કોન્ટેક્ટ સ્ફિયરમાં હું જેને ઓળખતો હોય એના સાથે મારા કલીગ્સ જે બી ગ્રુપમાં હોય એને હું એને કનેક્ટ કરાવતો હોય, એથી એનો બિઝનેસ ગ્રો થાય. એવી રીતે મારો કલીગ હોય એને મારા સર્વિસ રિલેટેડ ક્યાંય એના કોન્ટેક્ટ્સમાં કોઈ હોય તો એ મને કનેક્ટ કરાવે. એટલે આ રીતે રેફરલ પાસ કરી અને એકબીજાના બિઝનેસને ગ્રો કરવાનું કામ કરતું હોય. એ આખી અમે ધારો કે એટી ફાઇવ મેમ્બર હોય તો એ અમે એક સેલ્સ ટીમ છે એ બિઝનેસની, એટલે એ બિઝનેસને એક ઓનર કક્ષાનો સેલ્સનો પર્સન, પ્રોફેશનલ કે એક્ઝિક્યુટિવ મળે કે જે એક ઓનર હોય અને પોતાના બિઝનેસની સાથે સાથે એટી ફાઇવ મેમ્બર કે જે બી ચેપ્ટર મેમ્બર હોય એના બધાનું બિઝનેસ એ એના કોન્ટેક્ટ સ્ફિયરમાં રિપ્રેઝન્ટ કરતો હોય. એટલે આ રીતે નેટવર્કિંગ કરી અને માઉથ પબ્લિસિટીથી એકબીજાના બિઝનેસ ગ્રો કરીએ અને એને હેલ્પ હેલ્પ થઈએ. એટલે મેઇનલી એસએમઈ છે, સર્વિસ સેક્ટર છે, મેન્યુફેક્ચરર છે. અત્યારે BNI રાજકોટની અંદર લગભગ સિક્સ હંડ્રેડ થર્ટીસ મેમ્બર છે અને હજુ ગ્રો થાય છે અને અમારું ટાર્ગેટ છે કે up to end twenty five અમે triple eight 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 મેમ્બરનો અમે ટાર્ગેટ લઈને ચાલીએ છીએ. નવા ચેપ્ટર બી ઘણા આવે છે, લોન્ચ થાય છે. આ એકચ્યુઅલી શું છે કે લોંગ લાસ્ટિંગ રિલેશનશીપ એક અમારો બીએનઆઈ કોર વેલ્યુઝ છે. તો એ કોર વેલ્યુઝ માટે અમે સોશિયલ કરતા હોય, ચેપ્ટર ચેપ્ટરની સોશિયલ હોય, એમાં ખાલી મેમ્બર બી હોય, એની ફેમિલી સાથે પણ એ બધા લોકો કનેક્ટ થતા હોય. તો સિક્સ મંથની અંદર આવી ત્રણેક સોશિયલ બી થતી હોય. એ સિવાયની બે ત્રણ આવી ઇવેન્ટ સ્પોર્ટ્સની થતી હોય. ધારો કે બોક્સ ક્રિકેટ છે, ઓપન ક્રિકેટ જે આપણે ફૂલ ફ્લેજ હોય જે એ ટાઈપની થતી હોય. એ સિવાય ઇન્ડોર ગેમ્સ બી અમુક આપણે કબડ્ડી ને ખોખો ને એવી બી ઇવેન્ટ થતી હોય. એટલે કોઈ પણ ઇવેન્ટની રીતે એમાં ફેમિલી અને એકબીજાના ફેમિલી ઓળખે, એકબીજાના રિલેશન થાય, આડાઅવળા ચેપ્ટરના મેમ્બર એકબીજાને ઓળખે, મળે, હાય હેલો કરે, કે જ્યારે તે ફ્રી ટાઈમમાં, કારણ કે આ બધી ઇવેન્ટ લગભગ આફ્ટરનૂનથી ઇવનિંગની હોય છે, એટલે એમાં ફ્રી ટાઈમથી એ બધે મળી શકે અને બધા એકબીજા સાથે નેટવર્ક કરી શકે અને ફેમિલીને પણ એક એન્જોયમેન્ટનો પાર્ટ મળે. કિડ્સ પણ આમાં બધા જોવો છો કે આજે કિડ્સ પણ ઘણા છે, તો કિડ્સને પણ એન્જોયમેન્ટ મળે. એ આખા બીએનઆઈ વર્લ્ડ વાઇઝ છે, સેવન્ટી નાઇન કન્ટ્રીઝની અંદર આ છે અને more than three lakh thirty thousand જેટલા મેમ્બર વર્લ્ડ વાઇઝ છે. ઇન્ડિયાની અંદર વાત કરીએ તો ઇન્ડિયાની અંદર સિક્સટી સેવન થાઉઝન્ડ જેટલા મેમ્બર ઇન્ડિયાની અંદર બીએનઆઈના છે. એ લગભગ એકસો ને ત્રીસ કરતાં વધુ સિટીની અંદર બીએનઆઈની અલગ અલગ રીજન કહેવાય, એ રીજનની અંદર અલગ અલગ ચેપ્ટર મિટિંગ હોય. એટલે ટોટલ ગણીએ તો સિક્સટી સેવન કે સિક્સટી સિક્સ થાઉઝન્ડ જેટલા ઇન્ડિયાની અંદર બધા મેમ્બર છે. એટલે મારે ગમે ત્યાં હું હોઉં તો મારે કનેક્ટ થઈ શકું. ધારો કે હું અહીંથી ટ્રાવેલિંગ કોઈ કોલ્હાપુર કરું છું કે કોઈ બી જ્યારે બેંગ્લોર કરું છું, ચેન્નઈ કરું છું, તો ચેન્નઈની અંદર મારે ક્યાંય પણ કનેક્ટ જોતો હોય તો હું એ મિટિંગમાં જઈ અને મારું જે પર્પસ છે હું અહીં આવવા માટેનો એ ત્યાં શેર કરું. એટલે લોકલ જે બી મેમ્બર અમારા હોય બીએનઆઈ, એ મને ત્યાં લોકલ હેલ્પ કરે. એટલે એક આપને ત્યાં એક સમજી લ્યો કે આપને એક આપણો એક બિઝનેસ પાર્ટનર જ ત્યાં મળ્યો એમ સમજવું પડે અને આપણે એ રીતે એની સાથે રિલેશન બિલ્ડ કરીએ અને ત્યાં લોકલ નેટવર્ક આપણે એક્સપાન્ડ કરવું હોય, કોઈને ડીલર ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક એક્સપાન્ડ કરવું છે, કોઈને ત્યાંથી સોર્સિંગ છે, તો કોઈ પણ જો તમારે રિલેટેડ વર્ક હોય તો તમે વર્લ્ડના કોઈ પણ ચેપ્ટરની અંદર વિઝિટ કરી શકો બીએનઆઈના.
મારું નામ તુષાર ઉદેશી છે. હું બીએનઆઈ ઉત્કર્ષનો મેમ્બર છું. બીએનઆઈની અંદર ચૌદ ચેપ્ટર છે અને ચૌદ ચેપ્ટરની અંદર બધા બિઝનેસમેન છે. આમાં કોઈ ક્રિકેટર નથી. બધા મળી અને એક ક્રિકેટ રમવા માટે બધા ભેગા થયા છે, પણ એક એનું અ, અલગ જ એક મેસેજ છે કે બધાનું એક બોન્ડિંગ લેવલ હાઈ થાય, અંદરો અંદર બધા બિઝનેસ કરે, બધા એકબીજાને મળે અને એમાંથી નેટવર્કિંગ કરે અને એમાંથી બિઝનેસ જનરેટ કરે. મારે મોબાઈલની શોપ છે. હું મારો જ તમને એક્ઝામ્પલ આપું કે હું અહીંયા ઇવેન્ટમાં આવ્યો છું અને હું એઝ અ કોર્ડિનેટર છું. અહીંયા ક્રિકેટની જે બોક્સની ઇવેન્ટ થાય છે એનો કોર્ડિનેટર છું. અહીંયા બેઠા બેઠા મને એટલું બધું સરસ નેટવર્કિંગ મળ્યું છે કે અહીંયા ને અહીંયા મારે ફોનનો અને ઓર્ડર આવી ગયો છે. એટલે આવી જ રીતે બધા બિઝનેસની અંદર અહીંયા બેઠા બેઠા એકબીજા સાથે નેટવર્કિંગ કરી છે, એક બીજા સાથે બોન્ડિંગ કરી છે અને એકબીજા સાથે બિઝનેસ કરી છે. બીએનઆઈમાં મિટિંગની અંદર દર અ, એક વીકમાં અમારી એક મિટિંગ હોય છે, જેનો ટાઈમ ફિક્સ જ હોય છે, જે સવારના આઠ વાગે વર્લ્ડ વાઇડ બધી જગ્યાએ એક જ ટાઈમે મિટિંગ ચાલુ થતી હોય છે. સવારના આઠ વાગે મિટિંગ ચાલુ થઈ જાય છે અને દસ વાગે મિટિંગ કમ્પ્લીટ થઈ જાય છે. સાડા દસ વાગે પોતપોતાના બિઝનેસમાં બધા વયા જાય છે. જ્યારે બધા અ, જાગ્યા હોય છે ત્યારે આપણો બિઝનેસનો ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો છે, મિટિંગ કરી નીકળી ગયા હોય છે. એકબીજાને ચાલુ મિટિંગની અંદર રેફરલ એકબીજાને પાસ કરી અને એકબીજાને બિઝનેસ જનરેટ કરી છે. આ રીતે અમે બિઝનેસ કરી છે. બીએનઆઈ એક બહુ મોટું પ્લેટફોર્મ છે, જે તમે વર્લ્ડમાં કોઈ પણ જગ્યાએ તમે અ, એની એક એપ્લિકેશન છે બીએનઆઈ કનેક્ટ, એના માધ્યમથી વર્લ્ડમાં ગમે એની સાથે કનેક્ટ થઈ શકો છો. ગમે તેની કન્ટ્રીમાં ગમે એ આસ્ક માગી શકો છો અને ગમે ત્યાં ગમે એ કન્ટ્રીમાં બિઝનેસ કરી શકો છો. એટલે બીએનઆઈનું બહુ મોટું પ્લેટફોર્મ છે અને વર્લ્ડ વાઇડ છે, એટલે એમાં તમારા માટે ઓપન એકદમ ઓપોર્ચ્યુનિટી છે બિઝનેસ કરવા માટેની. કોઈ અમારી સાથે જોડાવા માંગતું હોય તો એ અમને પર્સનલી સંપર્ક કરી શકે છે. બીએનઆઈની વેબસાઇટ છે, એની અંદર ક્લિક કરે એટલે બીએનઆઈ રાજકોટ આવે છે. એની અંદર ક્લિક કરીને કોન્ટેક્ટ કરી શકે છે. સિવાય કે બીએનઆઈનું નામ ક્યાંય સાંભળ્યું હોય તો કોઈ પણ મેમ્બરને એના માટે પૂછી શકે છે. ઓનલી એન્ડ ઓનલી ઇન્વિટેશન ઉપર જ બીએનઆઈના મેમ્બર છે ને એને અલાઉડ કરી છીએ આપણે. એટલે એની સાથે માહિતી આગળની લઈ અને અ, એમાં ઇન્વિટેશન આપે એટલે ચેપ્ટરની મિટિંગ એટેન્ડ કરવાની હોય છે અને ત્યાંથી આપણે મેમ્બર એને બનાવીએ છીએ.
मेरा नाम अमित कटियाल है। मैं बीएनआई के अंदर पिछले चार साल से जुड़ा हुआ हूँ, तो बीएनआई का प्राउड मेंबर हूँ। जो मेरा बिजनेस है वो stainless steel raw material supply का है राजकोट में। हम लोग जिंदल और रिमझिम इस्पात के डिस्ट्रीब्यूटर हैं कच्छ और सौराष्ट्र रीजन के लिए। जो ये टूर्नामेंट है बीएनआई ने ऑर्गेनाइज़ किया है, इस टूर्नामेंट को देखते हुए ये सिर्फ एक टूर्नामेंट नहीं है, एक ऐसी अपॉर्चुनिटी है नेटवर्किंग की, फैमिली गेट टुगेदर की और साथ में बॉन्डिंग की। Because जो आपका नेटवर्क है वही आपकी नेटवर्थ है। तो इसके साथ चलते चलते हम लोगों ने अपने बिजनेस को, जॉइंट वेंचर्स को काफ़ी ग्रो किया है और इस प्लेटफॉर्म पे ऐसे लोगों को हम लोग मिले हैं कि जो मतलब दूसरे बिजनेस को, एंटरप्रेन्योर्स के बिजनेस को समझा है, उनके साथ बॉन्डिंग बनाई है, उनके साथ बिजनेस करा भी है। ये हम लोग प्लेयर है, बट इसमें विमेंस को, विमेंस एंटरप्रेन्योर्स को भी ऐसे चांस दिया गया है साथ में खेलने का, तो they are also enjoying very much कि जो अभी हमारी टीम है, हम लोग अपनी टीम के अंदर नौ प्लेयर्स हैं, नौ मेंस एंड वन फीमेल, तो साथ साथ उनको भी वो दर्जा और वो वो उस लेवल पे खिलाया गया है साथ में, ताकि वो हमारे साथ खेल सके और अपने थोड़ा वो नेटवर्क बना सके। बीएनआई की बात की जाए तो जैसे मैंने आपको पहले बताया कि मैं पिछले चार साल से बीएनआई से जुड़ा हुआ हूँ और एक अनएक्सपेक्टेबल जो मेरा नेटवर्क यहाँ पे बना है और जो बिजनेस को ग्रोथ मिली है, उसके चलते हुए जो बॉन्डिंग हुई है, मतलब जैसे अनबिलीवेबल। और इतना नेटवर्क्स बन गए तो मतलब बिजनेस के पीछे हम लोगों को भागना ही नहीं पड़ता, तो उसके नेटवर्क के थ्रू ही काफ़ी बिजनेस अपने को मिल जाता है साथ में।